દેવભૂમિ દ્વારકામાં વરસાદી પાણી વચ્ચે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ખંભાળિયાની સોસાયટીમાંથી 25 લોકોને બચાવાયા છે. બોટમાં બેસાડીને ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નગરપાલિકાની ફાયરની ટીમે તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા છે. નીચાણમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવાની ખાસ અપીલ કરવામાં આવી છે. આફતના સમયે તંત્રનો સંપર્ક કરવા માટે અનુરોધ પણ કરવામાં આવ્યો છે. તો આજે 25 લોકો ફસાયા હતા, તેમને બોટ દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. તમામને સુરક્ષિત સ્થળે ખસેડી લેવામાં આવ્યા છે. ત્યારે ખંભાળિયાની સોસાયટીમાં જે પાણી ભરાયા હતા, આજુબાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે અને લોકો બહાર નહોતા નીકળી શકતા, તેમને બોટ દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. આજે 25 લોકો ફસાયા હતા, તેમને બહાર કાઢવામાં આવ્યા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ખુશાલ પાસેથી. ખુશાલ, જે આ 25 લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, કેટલા બીજા લોકો પણ હજુ પણ ફસાયેલા છે?
શું જણાવી દો તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં છેલ્લી 24 કલાકમાં 2.5 ઇંચથી વધુ વરસાદ પડતા વાઇક ઇન્ડિયન સોસાયટી અને બીજી અમુક નીચાણવાળી સોસાયટીમાં પાણી ભરાયા છે. ત્યારે 25 લોકોને વાઇક ઇન્ડિયન સોસાયટીમાંથી 25 લોકોને સ્થળાંતર કરી બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જી.
જી, આભાર ખુશાલ માહિતી આપવા બદલ.